ને પુષ્પાનો ફેન થઈ ગયો છું. હું ઈ આખા પિક્ચરમાં છે ને કોઈથી ઝૂકતો નહીં, અને હું આખા ગામમાં છે ને કોઈથી ઝૂકતો નહીં.
એવું એમ?
ઓવે.
એ વાત તો સાચી. પુષ્પાના ફેન હોય ને તો એક સાચી વાત કરું તમને, હે? પુષ્પા એના બૈરાને કીધું બધું માનતો હતો. હા, તમે કોઈ માનો, કોઈ વાપરો લ્યા.
એ તો છે ને બૈરું પછી શ્રીવલ્લી જેવું હોવું જોઈએ, અને મારે છે ને મંગલસિંહ નું જેવું છે. ચોથી મોનું તાણી.
વાળું છૂટું છોડવા વાળું. ના ના, સાચી વાત. તો તો ના મોનાય એમ.
अगर जंगल में कोई जानवर दो कदम पीछे ले तो समझो शेर आया है, लेकिन शेर ही दो कदम पीछे ले तो समझो पुष्पा आया है, और पुष्पा ही दो कदम पीछे ले तो समझो श्री वल्ली आई है, वो झुकेगा।
Pushpa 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 Pushpa.
અલ્યા પુષ્પા જવા આયા લ્યા? હે? ખરેખર સ્ટાર્ટિંગમાં પુષ્પા એન્ટ્રી મારે લ્યા, ઈકણે ટિકિટ ના પૈસા વસૂલ. એનો છે ઊંધો લબડી ના આવે છે ને એની.
એ એ એ હવે છે ને તું સ્ટોરી કહેવાનું બંધ કર, નકર અમન મજા નહીં આવે અંદર જવાની.
અલ્યા સ્ટોરી નહીં કેતો, ખરેખર અહીંયાથી પછી ફાઇટિંગ ચાલુ થાય પેલા.
એટલે મારી વાત સાંભળ, અમે ટિકિટના પૈસા આલ્યા છે, વન વે વસૂલ નહીં કરવાના. અંદર જઈને જોઈ લે હો, તું પડવાથી
અરે હું જોઈને આવ્યો છું, હું કહું તમને, અને વચ્ચે જે ફાઇટ આવે ને ખાલી.
લે કાળિયા ધાન હોય.
હે વાઘાઈ, આ બિલ્ડિંગ કરતી આપણે ઉપર જવું હોય તો શું કરવાનું?
એ માટે બિલ્ડિંગ ઉપરથી ભોય પડવું પડે.
ટીંગુ મોબાઈલ ફેદ્યા વગર ભણવામાં મહેનત કરો ને કે મારા જેવી દશા થાય.
કોઈ દાડો નહીં થાય, લગન જ નહીં કરું.
આપણી ગાડી એક લીટરમાં પંદર નું એવરેજ આલે.
એ મારી ગાડી એક લીટરમાં અઢાર નું એવરેજ આલે.
અલા, એમ તો આપણી ગાડી એક લીટરમાં બાવી નું એવરેજ આલે.
એ મારી ગાડી એક લીટરમાં કેટલી એવરેજ આલતી છે?
બસો.
આવો આવો.
તમે કોમેડી વિડીયો બનાવી રહ્યા ફુમતાળજી છો ને?
એ રહે જ.
ખરેખર તમારો વિડીયો જોઈને તો અમારો છોકરા ફેમસ થઈ ગયો.
મારો વિડીયો જોઈને એનો છોકરો કેવી રીતના ફેમસ થઈ ગયો?
ફોટો પાડું.
માન નહીં પડાવ.
ખરેખર મને એક વાતનો જવાબ નહીં મળતો કે આપણા પૈસા આપણે બીજા ઉછીના આલ્યા હોય અને એ પૈસા આપણે એ માણસ જોડે માગો, આપણા જ પૈસા, અને એ માણસ આપણને એમ કે કે ખરેખર હવે ભાઈ તું આબરૂ ઉપર જઈ રહ્યો છે, તો આપણે એને શું જવાબ આલવાનો? પૈસા આપણા જ. શું કરવાનું?
આઈ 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 આઈ.